મિત્રો, એક ગરીબ છોકરો ટ્રેનમાં મુસાફરી કરી રહ્યો હતો. તેની પાસે પોતાના ખાવાના પૈસા પણ માંડ માંડ હતા. પરંતુ જ્યારે તેણે એક વૃદ્ધ વ્યક્તિને અસહાય જોયો, તો તેણે કંઈ વિચાર્યા વિના તેની મદદ કરી. પરંતુ તેને ખબર ન હતી કે જેને તે અસહાય સમજી રહ્યો હતો તે વૃદ્ધ વ્યક્તિ કરોડોનો માલિક નીકળશે. અને પછી જે બન્યું તેણે બધાને આશ્ચર્યમાં મૂકી દીધા. મિત્રો, આ વાર્તા જાણવા માટે આખી વાર્તાને અંત સુધી સાંભળો. મિત્રો, બિહારના એક નાનકડા ગામમાં કપિલ નામનો એક છોકરો રહેતો હતો. તે તેના પરિવારનો સૌથી મોટો દીકરો હતો, જેના ખભા પર આખા પરિવારની જવાબદારીઓ હતી. કપિલના પરિવારમાં તેની નાની બહેન, માતા અને પિતા હતા. માતા પિતા મજૂરી કરીને જેમ તેમ ઘર ચલાવતા હતા. તેમના જીવનમાં દરેક દિવસ એક નવી લડાઈ હતી, પરંતુ તેમના દિલમાં એક જ સપનું હતું, તેમના દીકરા કપિલને સફળ જોવો. કપિલના માતા પિતાએ દિવસ રાત મહેનત કરી, દેવું લઈને અને પોતાની આખી જમાપૂંજી લગાવીને કપિલને ભણાવ્યો લખાવ્યો. કપિલ તેમની આંખોનો તારો હતો. તેમની બધી આશાઓ કપિલ પર ટકેલી હતી.
કપિલ પણ સમજતો હતો કે તેના ખભા પર માત્ર તેનું જ નહીં, પરંતુ આખા પરિવારનું ભવિષ્ય ટકેલું છે. તેની નાની બહેનના લગ્નનો બોજ પણ તેના પર જ હતો અને તે ઈચ્છતો હતો કે તેની બહેનના લગ્ન ધૂમધામથી થાય, જેથી પરિવારની ઇજ્જત જળવાઈ રહે. કપિલ દિવસ રાત મહેનત કરતો. તેણે પુસ્તકોને પોતાના મિત્રો બનાવ્યા અને સપનાઓને પોતાની તાકાત. તેની મહેનત રંગ લાવી, જ્યારે તેણે રેલવેની પરીક્ષા આપી અને તે પાસ કરી લીધી. હવે બસ એક આખરી પડાવ બાકી હતો, ઇન્ટરવ્યૂ. આ ઇન્ટરવ્યૂ દિલ્હીમાં યોજાવાનો હતો. આ સમાચાર સાંભળીને ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. માતાએ મંદિરમાં માથું ટેકવ્યું, પિતાએ ગર્વથી છાતી પહોળી કરી અને બહેને ભાઈ માટે દુઆ માંગી. પરંતુ આ ખુશીની વચ્ચે એક ચિંતા પણ હતી. પિતા પર દેવાનો બોજ હતો, જે તેમણે કપિલના ભણતર અને ઘર ચલાવવા માટે લીધું હતું. કપિલ જાણતો હતો કે જો તે આ નોકરી મેળવી લે તો માત્ર તેનું ભવિષ્ય જ નહીં, પરંતુ આખા પરિવારનું જીવન બદલાઈ જશે. તે દિવસ રાત એ જ વિચારતો હતો કે કેવી રીતે તે પોતાના પરિવારને આ દેવાના બોજમાંથી મુક્ત કરાવશે અને પોતાની બહેનના લગ્ન ધૂમધામથી કરશે. એ દિવસ આવ્યો જ્યારે કપિલે દિલ્હી જવાનું હતું. સવારે સવારે માતાએ તેના માટે પૂજા કરી, તિલક લગાવ્યું અને તેને ઢગલો દુવાઓ આપી. પિતાએ તેને ગળે લગાવીને કહ્યું, "બેટા, તું અમારી આશા છે. જા અને તારું અને અમારું નામ રોશન કર." બહેને પણ કહ્યું, "ભાઈ, તું ચોક્કસ પાસ થઈ જઈશ." કપિલનું દિલ જોશ અને જવાબદારીથી ભરેલું હતું. તેણે પોતાની નાનકડી થેલીમાં જરૂરી સામાન રાખ્યો, માતાના હાથનું બનાવેલું પરાઠું લીધું અને રેલવે સ્ટેશન તરફ ચાલી નીકળ્યો.
સ્ટેશન પર પહોંચતા જ કપિલને ભીડે ઘેરી લીધો. ચારે બાજુ લોકો દોડાદોડી કરી રહ્યા હતા. ટ્રેનોના અવાજો ગુંજી રહ્યા હતા. કપિલને સમજાતું નહોતું કે દિલ્હી જતી ટ્રેન કઈ છે અને ક્યાંથી મળશે. તે થોડો ગભરાઈ ગયો. ત્યાં જ તેની નજર એક કુલી પર પડી, જે ઝડપથી સામાન ઉપાડી રહ્યો હતો. કપિલે હિંમત એકઠી કરીને તેને પૂછ્યું, "ભાઈ, દિલ્હી જતી ટ્રેન કયા પ્લેટફોર્મ પર આવશે?" કુલી, જે ઉતાવળમાં હતો, તેણે દોડતા દોડતા કહ્યું, "પ્લેટફોર્મ નંબર 5 પર જા, ત્યાં ટ્રેન છે," અને તે ચાલ્યો ગયો.
કપિલે તેની વાત પર ભરોસો કર્યો અને ઝડપથી પ્લેટફોર્મ નંબર 5 તરફ દોડ્યો. ત્યાં પહોંચતા જ તેણે જોયું કે એક ટ્રેન ઊભી છે, જે હવે નીકળવાની તૈયારીમાં હતી. કપિલે વિચાર્યું કે આ જ ટ્રેન હશે અને ઝડપથી તેમાં ચઢી ગયો. ટ્રેનમાં તેને એક સીટ મળી. તે બેસી ગયો અને પોતાના સપનાઓમાં ખોવાઈ ગયો. તેણે વિચાર્યું, બસ, હવે દિલ્હી પહોંચી જઈશ, ઇન્ટરવ્યૂ આપીશ અને નોકરી પાક્કી. તે પોતાના પરિવારની ખુશી, પિતાનું દેવું ચૂકવવાનું અને બહેનના લગ્નના સપના જોવા લાગ્યો. ટ્રેન ધીમે ધીમે ચાલી રહી હતી અને કપિલનું મન શાંત હતું.
રાતના લગભગ 8:30 વાગે ટ્રેનમાં એક ટીટી આવ્યો. તે બધા મુસાફરોની ટિકિટ ચેક કરવા લાગ્યો. કપિલ પાસે ટિકિટ હતી અને તે આત્મવિશ્વાસ સાથે તે બતાવવા લાગ્યો. ટીટીએ ટિકિટ ધ્યાનથી જોઈ અને પછી આશ્ચર્યથી બોલ્યો, "બેટા, આ ટિકિટ તો બીજી ટ્રેનની છે. આ ટ્રેન દિલ્હી નથી જતી, હાવડા જઈ રહી છે." કપિલના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેનો ચહેરો નિસ્તેજ થઈ ગયો. તેણે કાંપતા અવાજે કહ્યું, "સાહેબ, તમે મજાક કરો છો ને? મારે તો દિલ્હી જવું છે, મારો ઇન્ટરવ્યૂ છે." ટીટીએ ગંભીર અવાજે કહ્યું, "મજાક શા માટે કરું? તું ખોટી ટ્રેનમાં ચઢી ગયો છે. હવે મારે તારો દંડ કરવો પડશે." કપિલ પાસે ફક્ત 100 રૂપિયા હતા. તે ગભરાઈ ગયો. તેણે હાથ જોડીને ટીટીને વિનંતી કરી, "સાહેબ, મારી પાસે બીજા પૈસા નથી. મારા આખા પરિવારની આશાઓ મારા પર ટકેલી છે. મારે દિલ્હી જવું છે. આવતીકાલે મારો રેલવેનો ઇન્ટરવ્યૂ છે. જો આ નોકરી મળી ગઈ તો મારા પરિવારનું જીવન બદલાઈ જશે. પ્લીઝ મારી મદદ કરો." ટીટીએ તેની વાત સાંભળી, પરંતુ બોલ્યો, "બેટા, તું હવે એટલું દૂર આવી ગયો છે કે દિલ્હી પહોંચવું મુશ્કેલ છે. આ ટ્રેન હાવડા જઈ રહી છે. અહીંથી તને બીજી કોઈ ટ્રેન પણ નહીં મળે." આ સાંભળીને કપિલની આંખો ભરાઈ આવી. તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. તેનું સપનું, તેના પરિવારની આશાઓ બધું તૂટતું જણાતું હતું. ટીટીને કપિલ પર દયા આવી. તેણે કપિલને દિલાસો આપતા કહ્યું, "બેટા, ગભરાઈશ નહીં. આગલા સ્ટેશન પર ઉતરી જા અને ત્યાંથી કોઈ રસ્તો શોધ. હું તારી આટલી જ મદદ કરી શકું." પછી તેણે પોતાના ખિસ્સામાંથી 500 રૂપિયા કાઢીને કપિલને આપ્યા અને કહ્યું, "આ લે, તારી પાસે પૈસા ઓછા છે. આ રાખ અને પોતાનું ધ્યાન રાખ." એટલું કહીને ટીટી ટ્રેન સાથે ચાલ્યો ગયો. કપિલ તે અજાણ્યા સ્ટેશન પર એકલો ઊભો હતો. રાતનું શાંત વાતાવરણ, ઠંડી હવા અને ચારે બાજુ અંધારું. સ્ટેશન પર બીજું કોઈ દેખાતું નહોતું. કપિલનું દિલ ડર અને નિરાશાથી ભારે થઈ ગયું. તેને સમજાતું નહોતું કે હવે તે શું કરે, દિલ્હી કેવી રીતે પહોંચે, ઇન્ટરવ્યૂનું શું થશે? તે ઇધર ઉધર જોવા લાગ્યો. ત્યાં જ તેની નજર એક બેન્ચ પર પડી, જ્યાં એક વૃદ્ધ વ્યક્તિ સૂતેલો હતો. કપિલને લાગ્યું કે કદાચ તે તેની પાસેથી થોડી મદદ માંગી શકે. તે નજીક ગયો અને તે વ્યક્તિને જગાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ જેવો તેણે તેને સ્પર્શ કર્યો, તેને ખ્યાલ આવ્યો કે તે વૃદ્ધને તીવ્ર તાવ છે. તેનું શરીર ધ્રુજી રહ્યું હતું.
કપિલ એક ક્ષણ માટે થંભી ગયો. તેણે વિચાર્યું, હું મારી મુશ્કેલીમાં ફસાયેલો છું, આની ચિંતા શા માટે કરું? કદાચ મારે દિલ્હી જવાનો કોઈ રસ્તો શોધવો જોઈએ. પરંતુ ત્યાં જ તેની માનવતા જાગી. તેણે વિચાર્યું, ના, આની જીવનથી વધુ મહત્વની મારી નોકરી નથી. મારે આની મદદ કરવી પડશે. કપિલે તરત જ પોતાનો રૂમાલ કાઢ્યો, તેને નજીકના નળથી ભીંજવ્યો અને વૃદ્ધના માથે મૂક્યો.
તેણે તેને હલાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે બેહોશ હતો. કપિલે આજુબાજુ જોયું, પરંતુ સ્ટેશન સૂનું હતું. ટિકિટ કાઉન્ટર ખુલ્લું હતું, પરંતુ ત્યાં કોઈ ન હતું. કપિલે નક્કી કર્યું કે તે આ વૃદ્ધને એકલો નહીં છોડે. તેણે વિચાર્યું કે નજીકમાં કોઈ ગામ હશે, ત્યાંથી દવા લાવવી પડશે. તેણે રૂમાલ ફરીથી ભીંજવીને વૃદ્ધના માથે મૂક્યો અને અંધારામાં પગપાળા ચાલવા લાગ્યો. રાતના લગભગ 10 વાગી રહ્યા હતા. ચારે બાજુ સન્નાટો પથરાયેલો હતો. કપિલે લગભગ 2 કિલોમીટર પગપાળા ચાલીને એક ગામ શોધી કાઢ્યું. ત્યાં તેણે એક ઘરનો દરવાજો ખખડાવ્યો. એક મધ્યમ વયના વ્યક્તિએ દરવાજો ખોલ્યો. કપિલે ગભરાતા ગભરાતા પોતાની વાત કહી, "મહાશય, સ્ટેશન પર એક વૃદ્ધને તીવ્ર તાવ છે, તે બેહોશ છે. પ્લીઝ કોઈ ક્લિનિક કે દવાની દુકાનનું સરનામું આપો, જેથી હું તેમનો જીવ બચાવી શકું." તે વ્યક્તિ કપિલની વાત સાંભળીને તેની મદદ માટે તૈયાર થઈ ગયો. તેણે કપિલને નજીકના એક ઘરે લઈ ગયો, જ્યાં એક ડોક્ટર રહેતા હતા. ડોક્ટરે પોતાના ઘરમાં જ નાનું ક્લિનિક બનાવી રાખ્યું હતું. કપિલે ડોક્ટરને આખી વાત કહી. ડોક્ટરે કહ્યું, "હું તારી સાથે આવું." પરંતુ કપિલને ડર હતો કે ડોક્ટરની ફી વધુ હશે અને તેની પાસે એટલા પૈસા ન હતા. તેણે નમ્રતાથી કહ્યું, "ના સાહેબ, તમે ફક્ત દવા આપી દો, હું જાતે લઈ જઈને આપી દઈશ." ડોક્ટરે કપિલની સ્થિતિ સમજી અને તેને દવા આપી દીધી.
કપિલે તે વ્યક્તિ અને ડોક્ટરનો આભાર માન્યો અને ઝડપથી સ્ટેશન તરફ પાછો ફર્યો. ત્યાં પહોંચીને તેણે વૃદ્ધને દવા ખવડાવી અને આખી રાત તેમની સંભાળ રાખી. તે વારંવાર રૂમાલ ભીંજવીને તેમના માથે મૂકતો અને તેમના શ્વાસ તપાસતો. ધીમે ધીમે સવાર થવા લાગી. ત્યાં જ વૃદ્ધની આંખો ખુલી. તેમનો તાવ ઉતરી ગયો હતો. વૃદ્ધે કપિલને જોયો અને નબળા અવાજે પૂછ્યું, "બેટા, તું કોણ છે અને અહીં શું કરે છે?" કપિલે પોતાની આખી વાર્તા સંભળાવી. તેણે કહ્યું કે તે દિલ્હી ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યો હતો, પરંતુ ખોટી ટ્રેનમાં ચઢી ગયો. ટીટીએ તેને આ સ્ટેશન પર ઉતારી દીધો. આ સાંભળીને વૃદ્ધ આશ્ચર્યમાં રહી ગયો. તેણે કહ્યું, "બેટા, આજના જમાનામાં કોઈ અજાણ્યો વ્યક્તિ આટલી મદદ કરે, આ મેં કલ્પના પણ નહોતી કરી." તેણે પોતાનું નામ કિશનલાલ જણાવ્યું. કપિલે કહ્યું, "બાબા, હવે તમે સાજા થઈ ગયા છો, મારે ઘરે જવું છે. મારો ઇન્ટરવ્યૂ તો રહી ગયો." તે ઉદાસ થઈને જવા લાગ્યો, પરંતુ કિશનલાલે તેને રોક્યો. તેમણે કહ્યું, "બેટા, એક મિનિટ રોકાઈ જા, મારે તારી સાથે થોડી વાત કરવી છે." પછી તેમણે કપિલના પરિવાર, તેની મુશ્કેલીઓ અને સપનાઓ વિશે પૂછ્યું. કપિલે પોતાની આખી વાર્તા ખુલ્લેઆમ કહી દીધી: પિતાનું દેવું, બહેનના લગ્ન અને પોતાના સપના.
કિશનલાલે ગંભીરતાથી સાંભળ્યું, પછી હસતા હસતા બોલ્યા, બેટા, તે મારો જીવ બચાવ્યો, હવે મારો વારો છે. હું તારી નોકરી લગાવીશ અને જો તે નોકરી ન મળે તો મારી કંપનીમાં તને નોકરી મળશે.
કપિલને વિશ્વાસ ન થયો. તેને લાગ્યું કે કદાચ તાવના કારણે કિશનલાલનું મગજ થોડું ગડબડી ગયું છે, પરંતુ કિશનલાલે તેનો ખ્યાલ સમજી લીધો. તેમણે કહ્યું, બેટા, એક મિનિટ રોકાઈ જા. સવાર થઈ ગઈ હતી. સ્ટેશન પર હવે ચાની દુકાન ખુલી ગઈ હતી. કિશનલાલ ત્યાં ગયા અને ચાવાળા પાસેથી ફોન માંગ્યો. તેમણે એક નંબર ડાયલ કર્યો અને કોઈની સાથે વાત કરી. કપિલને ફક્ત એટલું જ સંભળાયું કે તેઓ દિલ્હીમાં ઇન્ટરવ્યૂ લેનારાઓ સાથે વાત કરી રહ્યા હતા. તેમણે કહ્યું, આ છોકરાનો ઇન્ટરવ્યૂ પાસ થવો જોઈએ, આ ખૂબ જ સારો માણસ છે. ફોન કટ થયા પછી કિશનલાલે કપિલને કહ્યું, મુબારક હો બેટા, તારી નોકરી પાક્કી છે. કપિલને હજી પણ વિશ્વાસ નહોતો થતો. કિશનલાલે તેને પોતાના વિશે જણાવ્યું. તેઓ એક મોટા ઉદ્યોગપતિ હતા, જેમના કેટલાય વ્યવસાયો હતા, પરંતુ તેઓ સાદગીથી જીવતા હતા. તેઓ આખા ભારતમાં ગરીબોની મદદ કરતા હતા, ખાસ કરીને દીકરીઓના લગ્ન કરાવતા હતા. તેમની પહોંચ મોટા મોટા લોકો સુધી હતી. નેતાઓ, અધિકારીઓ બધા તેમને ઓળખતા હતા. કપિલની આંખો ચમકી ઉઠી. તેણે કિશનલાલના હાથ જોડીને આભાર માન્યો. કિશનલાલે કહ્યું, બેટા, તે મારો જીવ બચાવ્યો. આ તો નાની મદદ છે. આજથી તારા પરિવારની જવાબદારી મારી છે. કિશનલાલે પોતાના મેનેજરને ફોન કરીને એક ગાડીનું આયોજન કરાવ્યું. તેમણે કપિલને તે ગાડીમાં બેસાડીને ઘરે મોકલી દીધો.
જ્યારે કપિલ ઘરે પહોંચ્યો, તેણે પોતાની આખી વાર્તા પરિવારને સંભળાવી. માતા, પિતા અને બહેનની આંખોમાં ખુશીના આંસુ હતા. થોડા દિવસો પછી કપિલને રેલવેની નોકરી મળી ગઈ. તે મહેનતથી કામ કરવા લાગ્યો. કિશનલાલે કપિલના પિતાનું આખું દેવું ચૂકવી દીધું. તેમણે કપિલની બહેન માટે એક સારો છોકરો શોધ્યો અને તેના લગ્ન ધૂમધામથી કરાવ્યા. કિશનલાલ વારંવાર કપિલના પરિવારને મળવા આવતા. તેઓ તેમની દરેક જરૂરિયાતનું ધ્યાન રાખતા. કપિલની નોકરીએ પરિવારનું જીવન બદલી નાખ્યું, પરંતુ કિશનલાલની મદદે તેમનું દિલ જીતી લીધું. કપિલની વાર્તા આપણને શીખવે છે કે મહેનત અને માનવતા ક્યારેય વ્યર્થ જતા નથી. કપિલે પોતાની મુશ્કેલીમાં પણ એક અજાણ્યા વ્યક્તિની મદદ કરી અને તેની આ સારી ક્રિયા તેના માટે વરદાન બની ગઈ. મિત્રો, જીવનમાં ઘણી વખત મુશ્કેલીઓ આવે છે, પરંતુ જો આપણે આપણા દિલમાં સારપ અને હિંમત રાખીએ તો રસ્તાઓ આપોઆપ બની જાય છે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર જણાવો. જો આ વાર્તા તમને ગમી હોય તો તેને તમારા મિત્રો સાથે શેર કરો અને અમને સપોર્ટ કરો, જેથી અમે આવી પ્રેરણાદાયક વાર્તાઓ તમારા માટે લાવતા રહીએ. જય હિન્દ, વંદે માતરમ.